હવે એક જેવા જ પૌવા upma ખાઈને કંટાળી ગયા હોય તો હવે આ બનાવજો. વર્મિસેલીમાંથી બનતા આજે આપણે upma બનાવીશું, જે એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને એ 100% વીટ જ આવે છે, એટલે આપણે બાળકોને આપી પણ શકીએ. જે સ્વીટ સેવરી બેવ બને છે, જે sevai કહેવાય છે, એ sevai આ છે. આ કોઈ બ્રાન્ડ પ્રમોશન નથી, પણ હું તમને બતાડું છું કે જો આમાંથી આ રીતે સ્વીટ સેવરી બેવ બને છે. vermicelli આને કહેવાય છે, જે કોઈ પણ સુપર માર્કેટ કે ડીમાર્ટમાં મળી જાય છે અને આ ગ્રોસરી સ્ટોર ઉપર પણ મળી જાય છે. અને જે રવામાંથી અને ઘઉંમાંથી બનેલી હોય છે, એમાં લખેલું જ છે, બધા ઇન્સ્ટ્રક્શન્સ પણ આપેલા છે, કઈ રીતે એમાં કેટલું પાણી કે લિક્વિડ યુઝ કરવું એ પણ લખેલું હોય છે. તો આજે હું એમાંથી એકદમ સરસ વેજીટેબલથી ભરપૂર એવા upma બનાવીશ તમારી સાથે, જે ફટાફટ 10થી 15 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે. સવારે નાસ્તામાં જો બનાવો તો ચા સાથે પણ ખવાય અને બાળકોને નાસ્તામાં પણ આપી શકાય. આખા ફેમિલીનું એક સાથે એમાંથી બની જાય છે. તો મેં અત્યારે તો એક વાટકી vermicelli લીધી છે અને સાથે થોડા વેજીટેબલ્સ લીધા છે, જેમાં એક ડુંગળી, એક ગાજર છે, એક નંગ બટાકો અને થોડા મેં વટાણા લીધા છે. બધું વેજીટેબલ્સ કાચું જ છે. તો સૌથી પહેલાં એક પેનની અંદર આપણે એક ચમચી જેટલું તેલ લઈએ છીએ. એની અંદર આ vermicelli છે એને શેકી લેવાની છે. આ છે એને એકદમ સરસ શેકવાની છે, જેથી એ જરાય ચીકણી ના થાય, એકદમ છૂટી છૂટી થાય. બાળકોને તો નૂડલ્સ ભાવતા હોય છે એટલે એ લોકોને આ ભાવશે જ, પણ આ એકદમ હેલ્ધી રવાની છે, આ ડાયટમાં પણ ખાઈ શકાય છે અને બનાવવા પણ ઇઝી છે અને સ્વાદિષ્ટ પણ સરસ લાગે છે ને જરાય નડતી પણ નથી. તો હવે આપણે આને 5એક મિનિટ એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકી લીધી છે. આવી ડાર્ક કલરની થઈ જવી જોઈએ. એને આપણે એક ડીશમાં સાઈડમાં કાઢી લેશું. તમારે જો સવારે નાસ્તામાં બનાવવી હોય તો તમે સાંજે આ રીતે ટાઈમ ના હોય તો શેકીને રાખી પણ શકો છો. હવે જો આ વેજીટેબલ્સને આપણે હવે પહેલાં વઘાર કરીશું. તો ફરીથી મેં અત્યારે 2 ચમચી જેટલું તેલ લીધું છે. આ એકદમ ઓછા તેલમાં બની જાય છે. જો તમને ગમે તો તમે શેકવા ટાઈમે ઘી લઈ શકો છો. વઘાર પણ એકદમ સિમ્પલ ઓછા મસાલાથી કરવાનો છે. જીરું લેવાનું છે, મીઠો લીમડો લેવાનો છે અને હિંગ લેવાનું છે. અહીંયા મારી પાસે ફ્રેશ લીમડો નહોતો એટલે મેં સૂકો લીધો છે. તમારા પાસે ફ્રેશ હોય તો તમે ફ્રેશ જ લેજો. ત્યાર પછી અંદર ડુંગળી બારીક કાપેલી છે, એ એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે કટ કરીને લીધી છે.
અને હવે આપણે આ વઘારમાં સાથે ડુંગળીને સાતળવાની છે. અહીંયા ડુંગળી છે એનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી એને મીડિયમ ફ્લેમ ઉપર સાતળવાની છે. લાલ કે થવા દેવાની જરૂર નથી. એને સાતળીને એનું થોડું પાણી બળી જશે એટલે ડુંગળીની સ્વીટ ટેસ્ટ આની અંદર આવશે આ ઉપમામાં, તો બહુ મસ્ત આનો ટેસ્ટ લાગશે. 2 મિનિટ જેવું ડુંગળીને સાતળી લીધી છે. થોડી ટ્રાન્સપરન્ટ થવા લાગી એટલે ગાજર અને બટાકું છે એ પણ લઈ લેશું. બધી વસ્તુને આ રીતે નાના ટુકડામાં કટ કરેલી છે. ત્યાર પછી આપણે વટાણા લેવાના છે. વટાણા તમારા પાસે જો પારબોઇલ કરેલા, ફ્રોઝન કરેલા હોય એ લઈ શકો છો. અત્યારે મેં કાચા જ લીધા છે, એ સાથે ચડી જશે. હવે આ વેજીટેબલ્સ ચડે એટલું મીઠું, એના ભાગનું મીઠું લેવાનું છે અને અડધી ચમચી જેટલી આપણે હળદર લેવાની છે. અહીંયા મેં વેજીટેબલ્સ આટલા લીધા છે. તમારા પાસે જો કેપ્સિકમ હોય તો કેપ્સિકમ લઈ શકો છો, કોબીજ લઈ શકો છો, મકાઈ પણ સરસ લાગે છે. આની અંદર જેટલું વેજીટેબલ્સ તમારે એડ કરવું હોય તો તમે હજી તમારા પાસે જે અવેલેબલ હોય તે કરી શકો છો. પણ આની અંદર ટામેટાં નહીં એડ કરવાના, ટામેટાથી આનો ટેસ્ટ સારો નથી લાગતો એટલા માટે. ખટાશ આપણે લાસ્ટ એડ કરીશું એ હું તમને બતાડીશ. ટામેટાં એડ કરવાથી એ બરાબર સોફ્ટ નહીં થઈ. હવે એને ઢાંકી અને આને ચડવા દેવાનું છે. તો જો આ રીતે ઢાંકી અને એને ચડવા દીધું છે તો બટાકા ચડી ગયા છે. અંદર 10% જેવી કચાશ છે હજી, જે હજી આગળ ચડશે, એટલા માટે અત્યારે જ મસાલા કરી દેવાના છે. તો મસાલામાં મેં 1 મોટી ચમચી ધાણા જીરું અને 1 ચમચી લાલ મરચું પાવડર લીધું છે. અહીંયા તીખાશ તમને ગમે એ પ્રમાણે લેવાની. હવે આ મસાલાને વેજીટેબલ્સની સાથે અડધી મિનિટ જેવા આ રીતે સાતળવાના છે કે જેથી એ વેજીટેબલ્સની સરસ સાથે મસાલા ભળી જાય અને એ સરસ એની અરોમા પણ આવે. ત્યાર પછી એની અંદર પાણી લેવાનું છે. તો જે વાટકીથી મેં vermicelli લીધી છે એ એક વાટકી મેં vermicelli લીધી છે, તો એની સામે અત્યારે આપણે 2 વાટકી પાણી લઈએ છીએ. કોઈ પણ વાસણથી માપ કરીને જ લેવાનું, એટલે તમારે એકદમ છૂટી બને. હવે આ બાકીનું વર્મિસેલીના ભાગનું જે પાણી આપણે લીધું છે એના ભાગનું મીઠું લઈ લઈએ છીએ. ટેસ્ટ કરી લેવાનો, પછી લેવું હોય તો પછી લઈ શકો છો. પહેલાં ટેસ્ટ કરીને પછી જોતા પૂરતું મીઠું સ્વાદ પ્રમાણે લઈ લેવાનું. હવે આ બધું મિક્સ કરી અને આને ઉકળવા દેવાનું છે. આમાં એક આખો બોઇલ આવી જાય ત્યાર પછી આપણે આની અંદર જે રોસ્ટ કરેલી vermicelli છે એ લઈ લેવાની છે. વર્મિસેલીને એકદમ સરસ વ્યવસ્થિત સ્લો ફ્લેમ ઉપર શેકવાની.
જો બધી vermicelli અંદર લઈ લીધી છે. હવે આને એકદમ સરસ આમાં મિક્સ કરી લેવાની છે. ગેસ છે અત્યારે સ્લો કરી દેવાનો અને આ બધી જ આની અંદર મિક્સ કરી દેવાની. આ છે જરાય ચડતા વાર નથી લાગતી. સેવ છે એકદમ જલ્દી સોફ્ટ થઈ જાય છે. એટલે હવે આ એડ કર્યા પછી ગેસ છે એકદમ સ્લો રાખવાનો. સ્લો ફ્લેમ ઉપર આને 3થી 4 મિનિટ જેવું ચડવા દેવાનું છે. 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો એમાંથી પાણી છે એ નથી દેખાતું, નીચે થોડું થોડું પાણી છે, જેના કારણે vermicelli અત્યારે તમને આ રીતે આ ભેગી ભેગી દેખાય છે. પણ આને હવે આપણે રેસ્ટ આપવાનો છે. તો આને રેસ્ટ આપશું એટલે એકદમ જ છૂટી છૂટી થઈ જશે બધી. અને તમારે જમો એના 15-20 મિનિટ પહેલાં તરત જ આ છૂટી થઈ જાય છે. નાસ્તામાં આપો તો લંચ બોક્સમાં તો એકદમ સરસ છૂટી છૂટી થઈ જાય ને બાળકોને તો આ રીતે નૂડલ્સને એવું ભાવતું હોય એટલે આ બહુ જ ભાવશે. અને આનો સ્વાદ એટલો સરસ લાગે છે ને કે તમે ક્યારેય ના બનાવી હોય તો એક વખત ચોક્કસ સેમ આ જ રીતે ટ્રાય કરજો. ઉપરથી ફ્રેશનેસ માટે કોથમીર લેવાની છે, જેનાથી બહુ મસ્ત ફ્લેવર આવે છે, જેમ પૌવામાં આપણે લેતા હોઈએ એમ. હવે એને ઢાંકી અને એને 5 મિનિટ રેસ્ટ આપવાનો છે. ગેસ બંધ કરી દીધો છે. ગેસ બંધ કર્યા પછી જ આપવાનો. જો 5એક મિનિટ પછી આપણે જોઈએ છે. હવે આપણે આની ઉપર અડધું લીંબુનો રસ લઈ લેવાનો છે, જે કમ્પલસરી છે. ખટાશ છે આની અંદર બહુ મસ્ત બધા જ ફ્લેવર્સ બેલેન્સ થઈ જશે અને ઉપરથી લીંબુ એડ કરશો એટલે સ્વાદ પણ મસ્ત લાગશે. ગેસ બંધ કર્યા પછી રેસ્ટ આપવા પછી જ આની અંદર લીંબુ એડ કરવાનું, જેથી ખટાશના કારણે નહીંતર આ vermicelli છે એ પ્રોપર સોફ્ટ નહીં થાય, એટલા માટે અંદરથી કાચી ના રહીએ. એટલે આમ તો આને ચડતા વાર નથી લાગતી, પણ ખટાશ જો એડ કરી દઈએ તો ઘણી વખત એ થોડી અંદરથી ડ્રાય જેવી લાગતી હોય છે, એટલા માટે. હવે લીંબુ એડ કર્યા પછી એક વખત બધું જ મિક્સ કરી અને આપણે આને સર્વ કરીશું. જો હજી આ ગરમ જ છે સરસ. તો આ vermicelli છે એને તમે સવારના નાસ્તામાં ચા સાથે અથવા દહીં સાથે, છાશ સાથે એમનેમ પણ ખાઈ શકો એવી સ્વાદિષ્ટ આ vermicelli આપણી upma તૈયાર થઈ ગયો છે. આને sevai પણ કહેવાય છે. જે રીતે આપણે મીઠી સેવ બનાવતા હોય છે એવી જ રીતે આ તીખી vermicelli છે. આને vermicelli pulao કે vermicelli upma તમે ગમે તે કહી શકો છો અને ડાયટમાં પણ લઈ શકાય છે. ડાયટમાં તમારે લેવી હોય તો તમે એને ડ્રાય જ એમનેમ જ શેકી લેવાની અને 1 ચમચી તેલમાં બનાવી શકો છો. આ જો આ 15-20 મિનિટ પછી એકદમ છૂટી છૂટો દાણો થઈ જાય છે. તો રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો, વધારેમાં વધારે શેર કરજો. યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને અને જો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરી દેજો.